Mahindra tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે. પાવર સ્ટેરિંગ, સાઇડ ગેરવાળું ટ્રેક્ટર. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra 295 ટર્બો ટ્રેક્ટર છે, સરપંચ. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, આખું પાવરફુલ કન્ડિશનમાં tractor, engine powerful, gear hydraulic complete, company fitting tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, પાવર સ્ટેરિંગ, સાઇડ ગેરવાળું આ ટ્રેક્ટર. ટાયર પણ તમે જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે, નવા ટાયર છે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,99,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી અને ચિત્તલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99091 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.